નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે પાવાગઢ તીર્થમાં ચિંતામણી પાર્શ્વનાથ દાદાની શીતળ છાયામાં અઠ્ઠમ તપનો દબદબાભેર પ્રારંભ થયો છે. જૈન ધર્મમાં જપ, તપ અને વ્રતનો ખૂબ મહિમા ગીતાર્થ ગુરુ ભગવંતોએ બતાવેલ છે. પાવાગઢ જૈન તીર્થના મંત્રી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજના આજ્ઞાનુવર્તી ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી, મુનિ પૂર્ણચંદ્ર વિજયજી, અરિહંત વિજયજી તથા અચલ ગચ્છના ગુણોદય સુરીના શિષ્ય પ્રિયંકર વિજયજી મહારાજ તથા સાધ્વીજી સુમેધાશ્રીજી મહારાજ સાહેબની નિશ્રામાં આજે પાવાગઢ તીર્થમાં ચિંતામણી પાર્શ્વનાથ દાદાની શીતળ છાયામાં અઠ્ઠમ તપનો દબદબાભેર પ્રારંભ થયો છે. સવારે જિનાલયમાં ચૈત્યવંદન, ભક્તામર તથા શક્રતવ અભિષેક લાભાર્થી ટાણા નિવાસી સુરેશ રાજાવત તથા સુરેશ ગોગલિયા પરિવાર તરફથી કરવામાં આવ્યો હતો. બધાને સરસ મજાના બટુવાની પ્રભાવના કરવામાં આવી હતી. દરમિયાનમાં પાવાગઢ તીર્થના પ્રમુખ સુરેશ રાજાવતે જણાવ્યું કે આ પોષ દસમના અઠ્ઠમ કરવા મુંબઈ, ઠાણા, ગુજરાત, આંધ્રપ્રદેશ, રાજસ્થાનથી પણ ભાવિક ભક્તો પધાર્યા છે. પાવાગઢ ઉપર કાલિકા માતાની તથા જૈન મંદિરોની જાત્રા કરાવવામાં આવી હતી. પાવાગઢ તીર્થના અશોકભાઈ પંડ્યા, સંઘ પ્રમુખ સુરેશ રાજાવત, મંત્રી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહનું કાલિકા માતા સમક્ષ ચુંદડી ઓઢાડી સ્વાગત કર્યું હતું અને અશોકભાઈ પંડ્યાએ બધા તપસ્વીઓની જાત્રાને અઠ્ઠમ તપ નિર્વિઘ્ને પૂર્ણ થાય તે માટે માતાજીને પ્રાર્થના કરી હતી. વધુમાં સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજે જણાવ્યું કે આવતીકાલે ચૌદ ડિસેમ્બરે પાર્શ્વ પદ્માવતી મહાપૂજન તથા પંદરમી ડિસેમ્બરે માણીભદ્રવીરના સત્યાવીસ અભિષેક શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે મંત્રોચ્ચાર સાથે કરાવવામાં આવશે તથા બધા તપસ્વીઓની સોળ ડિસેમ્બરે પારણા કરાવવામાં આવશે. ત્યારબાદ પંચતિથિ કરી ડભોઈ ચૌવિહાર કરાવવામાં આવશે. આજે વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની શિક્ષિકાઓ પણ અઠ્ઠમ તપમાં જોડાઈ હતી. તેમનું સ્વાગત દિનેશજી રાકાએ કર્યું હતું અને બાળકોને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. આ ત્રણેય દિવસ ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી મહારાજ તથા મુનિ ભગવંતોના પાર્શ્વનાથ ભગવાનના પ્રવચનો થશે એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આજે પાવાગઢ તીર્થ ખાતે પોષ દસમ પાર્શ્વનાથ ભગવાનનું જન્મ કલ્યાણક, દીક્ષા કલ્યાણક જૈનોમાં ખૂબ મોટું મહત્વ છે અને એના માટે મુંબઈ, ઠાણા, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગુજરાત બધેથી ભાવિક ભક્તો પાવાગઢ તીર્થની અંદર શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘ અહીંયા પધાર્યો છે. ગુરુદેવની નિશ્રામાં સરસ મજાનો કાર્યક્રમ છે. આજે પાવાગઢ તીર્થ અચલ ગચ્છાધિપતિ, અચલ ગચ્છના અધિષ્ઠાયિક દેવિકા છે કાલિકા માતા, એમના દર્શન કરવા માટે સૌ મિત્રો પધાર્યા છે. અમારી સાથે જે પાવાગઢ ટ્રસ્ટ છે એના પ્રમુખ છે સુરેશજી રાજાવત પણ પધાર્યા છે. એમના સાથી મિત્રો, આખું મિત્ર મંડળ, યુવક મંડળ અને આખો સંઘ પધાર્યો છે. અને હા, અને સરસ મજાના કાલિકા માતાના દર્શન કર્યા છે.
પાવાગઢ તીર્થના સેક્રેટરી.
બોલો કાલિકા.
બોલીએ શ્રી ચિંતામણી પાર્શ્વનાથ ભગવાન કી જય. પરમ કૃપાલુ પરમાત્મા ચિંતામણી પાર્શ્વનાથ દાદા પૂર્વકાળની અંદર પૂર્વકાળની અંદર જેમની પૂજા અર્ચના અર્ચના થયેલી છે, દેવલોકમાં, પાતાલમાં, સ્વર્ગમાં, હર જગા પર જેમનું નામ ધ્યેય પુરસાદાનીય શંખેશ્વર દાદા, અલગ અલગ નામોથી આપણે વસ્તુ શંખેશ્વર દાદા પણ એક જ છે, પણ એમના બહુરૂપી પરમાત્મા એક હોવા છતાં ચતુર્મુખ કહેવાયા, ચાર મુખવાળા પરમાત્મા કહેવાયા. ચાર મુખે પરમાત્મા દેશના દેહ છે. તો આ ત્યાસી હજાર વર્ષ પહેલા આ જેમના આઠ- આઠમની પરમાત્માની જ્યારે કૃષ્ણ મહારાજા જ્યારે યુદ્ધ થવાને ત્યારે નેમિનાથ પરમાત્માએ કહ્યું કે આ અઠમ એમની જે યુદ્ધ યુદ્ધનું સામ્રાજ્ય સામ્રાજ્ય હતું, યુદ્ધ યુદ્ધ કરવાનું હતું ત્રણ દિવસ, તો ત્રણ દિવસ યુદ્ધમાં કોણ સંભાળશે? તો કૃષ્ણ મહારાજાનું યુદ્ધ પણ સંભાળવાની અંદર એમને ક- પર- નેમિનાથ પરમાત્મા કહ્યું કે તમે અઠમ કરો, અઠમ કરીને મૂર્તિઓના બધા જ આ તો બધી વસ્તુ આવશે તમને, પણ સ્વર્ગની અંદર પણ આ મૂ- મૂર્તિ પરમાત્મા પૂજાયેલી છે. મૂર્તિ આવી શંખેશ્વરની પ- બહુ પુરાણી મૂર્તિ, કેટલા વર્ષો વીતી ગયા. આ અવસર્પિણી કાળ, ઉસર્પિણી કાળની અંદર આ પરમાત્મા ચોવીસ ચોવીસ પરમાત્મા બને છે. તો આ બધા પરમાત્મા તો બધા છે, પણ નામ એકસો ને આઠ પાર્શ્વનાથના નામ છે, એ બીજા બધા પરમાત્માઓના નથી. પણ પુરુષાદાનીય પાર્શ્વનાથ પરમાત્મા ના નામ એકસો આઠ કહેવાયા, કારણ કે એમનું નામ ધ્યેય એટલું બધું જબરજસ્ત હતું. પાંચસો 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 હા કલ્યાણકોની વાર વાર આરાધના કરી.
જ્યાં પણ એ આત્મા ગયો, જ્યાં સ્વર્ગમાં હોય કે ગમે ત્યાં હોય, જ્યાં પણ ગયા એ આત્મા એક આવી આરાધના કરી પાંચસો કલ્યાણક કલ્યાણકની અંદર ગયા ત્યારે આજે એમનું નામ એકસો આઠ પાર્શ્વનાથનું નામ આજે પણ લેવાઈ રહ્યા છે. એવા નામથી પુરસાદાના નામ દ્વારા શંખેશ્વર દાદાનું નામ આજે પણ યાદ કરી રહ્યા છે. ભૂતકાળમાં પણ યાદ કરતા હતા. અનેક આત્માઓ એમના દ્વારા એ વામીને, એમના દ્વારા દેશના સાંભળીને અનેક આત્માઓ આજે અહીંયા આગળ તીર્થભૂમિની અંદર જ્યાં પણ પવિત્ર સ્થાનની અંદર જો તપ કરવામાં આવે તો જલ્દી ફલવંત બને બનતા હોય છે. તો અહીંયા આગળ આજે અહીંયા આગળ લાભાર્થી આજે અઠ્ઠમની જે પણ પુણ્યશાળી આત્માઓ હશે એ આ પોષી દસમથી આજે શુભારંભ થઈ ગયો કહેવાય. આજથી અઠ્ઠમ દ્વારા પહેલો અઠ્ઠમ અને અઠ્ઠમના લાભાર્થી અમારે સુરેશ રાજાવત છે. બધા જ પુણ્યશાળી આત્માઓને, તપસ્વીઓને, અઠ્ઠમ કરનારા આત્માઓને અહીંયા યાત્રા કરાવવા માટે અને અઠ્ઠમ કરાવવા માટે મોટો સહયોગ આપીને લાભ લઈને પોતે પુણ્ય કમાઈ રહ્યા છે. તો પુણ્ય કમાવા માટે પણ એક તીર્થસ્થાન જોઈએ. તો આજે પૂર્વકાળની અંદર આયા તીર્થનું નિર્માણ થયું છે. નિર્માણ થયા બાદ અનેક અનેક નવા નવા ઉત્તમ ઉત્તમ સારામાં સારા કાર્ય થતા રહ્યા છે અને થઈ રહ્યા છે. આજે વર્તમાનમાં અંદર પણ આવા કાર્યક્રમ થઈ રહ્યા છે. ગુરુદેવની જે મિશન છે એ બધી મિશન અભિયાન છે ચાલી રહ્યું હતું, એ અવિરત ચાલતું રહેશે રહેશે અને રહેવાનું જ છે અને રહી અને ચાલી રહ્યું છે અને વિશેષ પ્રકારે એ સારામાં સારું ચાલે એવી અમારા મંગલ આશીર્વાદ અને શુભકામના.
બોલો જીન શાસન.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.